રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના પોણા છ થયા છે ને અમારે આજ જવાનું છે મંનતભાઈ ને મળવા. બેન બધું જો મૂકે છે ગાડીમાં, ખબર?
જય શ્રી કૃષ્ણ.
હાલો મૂકો મૂકો, હાલો સામાન મૂકે. આજ છે ને બાપુ એક રીએ છે, બાપુ નથી આવતા આજ ફરે, બાકી માં આવે આજ ખરે, બાકી એમ બધા જાય છે, બાપુ એક ઘેર રીએ. હાલો તૈયાર લગભગ બધા થઈ જ ગયા છે, સામાન મૂકી લે ને એટલે હાલતું જ થવું છે.
હાલો હવે હે ને નીકળી. માં કેટલી ઝડપ ઝડપમાં હે ને, જોજો
હા, ભેહે હે ને પાણી પીધું નથી.
જો જો જો. હાલો તો હે ને હવે નીકળી આપણે અને ફેર દાદા નથી આવતા આજ, ફેર વડામાં આવે હે.
તો વાંગણી તો નાખી દીધું હવે જો. હાલો.
હાલો હા, હું રહી જાય મારા વાર ફેર માથું ગાડીમાં જોઈ વરા. દાદા તાતા એ હા ભાઈ આવી ગયો આજ. આજ વેલો આવ્યો.
હા વેલા દસ વાગે નીકળી ગયું. એવું છે ભાઈ? હે
ક્લાસમાં હતા ભાઈ કે ખાલી બેઠા હતા?
હા.
રાત આજ વેલા આયા, વેલા આયા.
હે, આઠ વાગે.
તે આઠ વાગ્યાથી તો ચાલુ થઈ જાય ને પડવાનું.
આઠ વાગે ચાલુ, સાડા સાત વાગે ભણવાનું.
લીધો આની પર વધારે.
કેવી દાંડો કરી દીધો, કેવો મસ્ત લાગે.
ના સાહેબે
કયું?
એના પ્રવીણ બધા મોટા હે ને, પ્રવીણ એ આવ્યા, એને બધા છોકરો નતા. હા, ચાલે ને અહીંયા ઊભો હતો ને કે બેન આવતી રહી કે કાલ તો આવતી રહી કે હા, એ કે વીડિયો જોવો દેખાતો તો એને દેખાડે તો બેન આવતી રહી.
બેન આવતે રહી બ્લોગ લેવા.
એ ત્યાં આવી ત્યારે હે ને આગળ બેઠી હતી ને ઓલા એ સ્કૂલનું ટી શર્ટ પહેર્યું.
હમ જોઈએ ને સાહેબ, વિડીયો દેખાડી દીધો હે તો માનું
હું હું થાતું બેન ને હું થાતું પૂછતા ખરી, હું થાતું બેન તને
ના ફાવતું,
ફાવતું નહીં? હું થાતું કે
ખાવ તો નહીં
ખાવું ના ભાવતું, ભણવું ના ભાવતું.
પેલા હું કેતું હું આવી જ નહીં. હું
હું આવી નહીં તો ભાઈ કે જાણો નહીં તો મને ફાંસી તું ને જાય તો ખબર પડી.
હરખો હરખો ઉપાડ ઉપાડ ઉપાડો બહુ હે ને ચાલે કે બેન મને પેલા એમ જ થતું ગયું ને
હવે ફાવી ગયું ને ભાઈ.
સંસ્કૃતમાં તો પચીસમાં
ગણિત નવા સાહેબ
ગણિતમાં
ગણિતમાં નહીં, સંસ્કૃતમાં.
એવું એનું ઈમાં ને ઉમાં સાયન્સમાં પચીસમાં ચોવીસ પચીસમાં ચોવીસ બે મહિનામાં આવ્યા હતા
ઈ કે ગણિત
હા, કાલ અંગ્રેજીનું જોયું, એમાં લગભગ પૂરું આવી ગયું.
તો ઓછી કરે કેમાં
ઓછા કેમ આવી?
ગણિતમાં હે કાલ માર્ક દીધા એમાં અઢાર.
એ કે જગ્યા કેટલા આવ્યા?
વાંધો ને એ ઘણા, મારે તો આટલાય નથી આવતા કિમાઈ.
એ કઈ એવું તો કે ભાઈ ભાઈ હારો આજ ફેરે હે ને સવારના નાસ્તામાં પાણીપુરી વાથી જ લઈ આવ્યા હતા. પાણીપુરી ખાવાની હે ભાઈને, એ બનાવવાનું હે ભાઈ હજી બધું. હા પણ એ મોરવાનું હે ભાઈ જોયે ને એટલે કહું. પાણીપુરી મસાલો
ભાઈ ઘેર બનાવી હો ભાઈ તાર મારી.
પાણી આપણે ચટણીનું તૈયાર આવે ને એ પાણીમાં નાખ દેવાનું, જે બેન બનાવે ને એ
હવે બોટલમાં કોણ
હવે બોટલમાં નાખ દે.
આટલી નહીં જોઈ હજી, કાઢ નાખ પછી જોઈ.
ના ના લીટર એક પાણીમાં નાખવાની હોય,
એ ઉમા કેતો તો ભાઈ
બોટલમાં જ નાખ ને, પાણી તૈયાર જોઈ પાણીમાં નાખ દેવાનું લીટર એક પાણીમાં. નિરાતે બહાર ઢોરાઈ જાય.
નાખી દે બધું, નાખી દે બધું સરખું નિરાતે.
બધા જો હવ હવનું પાથરણા બધા લઈ આવે અમારા વારે, અમે કીમાં પાથરીને બેઠા એમ.
ફોન આવી ના હવા લીધા બહાર વાલી આવી.
ભાવે ભાઈ પાણીપુરી ભાવે? હે
પાણીપુરી ના ભાવે તો શું ભાવે કા
નકર બેન તો ખાવાની જ છે, બેન તો કઈ મૂકવાની જ નથી જ.
બેન ને હું તાજી આડું આવી ખાઈ જવાના છે કા.
એ તો ઢોરાય બાપ. મારે હે ને પાણીપુરીનો મસાલો બને હે અને ભાઈ હે ને એના ભાઈબંધ ને બરકવા ગયો કે નાસ્તો કરાવી દે એમ એને. જો આવે બધે પેલો નાસ્તો કરી લઈએ ને એ એને વાલી હજી આવ્યા નથી, પૂગ્યા નથી.
એને આજે આવીએ
હા આજ એને હા આવે ને, ગોવિંદ નામ છે. હું છે ગોવિંદ, મજામાં?
એ ગોવિંદ મજામાં ને ભાઈ?
તો બસ
દાદી મારી વાત કરે કેમ મજામાં ને ભાઈ? તો બસ
હા બે છે ને પાકા ભાઈબંધ છે અને બે પાછા હોશિયાર, પેલો બીજો નંબર આવે બે નો નહીં હે.
આ હે ગીર સોમનાથ.
હા સોમનાથ નો પરવાય બે નવા હતા ભેગા, હવે તો જૂના થયા, ભાવી ગયું ને હવે તો વાંધો નહીં. ખાવામાં તો તમે નામે અહીંયા ઓલું શું કહેવાય, ઈડલી ને ઈડલી સાંભર ને
પાઉંભાજી થોડાક દી થોડાક દી ના.
પાણીપુરીનો નાસ્તો છોકરાઓએ કર્યો ને ભેગા ભેગા અમે ખાઈ લીધું, હીરામણ થઈ ગયું. હવે પછી મીઠું મોટું કા ભાઈ, પોપિયું બહુ મીઠું. મેં ખાધી હતી એક ચીર.
આપણે હેન ભાઈના ભાઈબંધે ભાઈને ચામુંડમાન ચિત્ર દોરી દીધું જો.
કાળો કર.
આજે ભાઈ ભાઈ ના દોસ્તાર આજે હાલીએ, કેવું મસ્ત ચામુંડ માતાજીનું. હે આવું પેન્ટિંગ આવડે તને? બહુ મસ્ત હો.
હજી બીજા કેટલા દોરે કૃષ્ણ ભગવાન,
હે
બહુ મસ્ત દોર્યું ભાઈ ચામુંડ.
છત્રપતિ શિવાજી, એનું એનું હમણાં ચિત્ર ચિત્રની સ્પર્ધા હતી ને તો એનું દોર્યું છત્રપતિ.
હે છત્રપતિ બહુ મસ્ત હો ભાઈ.
એ દોરવાનું બાકી.
ના ના
તમારો વિડીયો જોતો પછી આને મનત ને તું ઓળખતો હતો કે આ આને યારે પેલા ભાઈબંધી કઈ.
હા
કેવું અસલ આવડ્યું ભાઈ ચિત્ર.
બહુ કહેવાય હો. કેમ બનાવી લે.
ચિત્ર દોરતા આવડે.
આ ભાઈની ડ્રોઈંગ બુક છે. એ
આની દોર્યો આમાં તો આવે જ ને.
આગળ હજી ખરો છે.
આમાં
આ તો
જરા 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 જોવો જોવો તો છે
આ તો
ચામુંડ માતા જા તું જઈ લે. એ
સરસ.
સરસ્વતી માં છે ને.
ખરેખર કહેવાય હો ભાઈ.
ભાઈ તું પેન્ટિંગ ખરેખર થવાનો.
જો
જતા
ભગવાન જ છે બધા હશે.
જઈ લે
સરસ છે.
સોનલ
મંગલમાં નું હે ને
સોનલમાં સોનલમાં
સોનલ માતા.
સોનલ માતાજી. આ
આ શિવાજી બનાવતો લાગે.
દોરતો.
શિવાજી હજી બનાવે છે ભાઈ.
આ ભાઈ
આ આ મેન કલર કર.
આવો આવો કલર થાય ને ઓલું બનાવ્યું જો આવું થાય જતા
હા,
હા ચામુંડમાં જાણે આગળ બોલીએ.
ખરેખર હો ભાઈ.
હવે હે ને હાવ છેલ્લે પેન્ટિંગ જ છે ખાલી. હારે
આ જોઈ લે કુદરતી દ્રશ્ય.
હા,
સી આ છે હિમાલય શિવ નું.
સાચો ભાઈ
આ પછી અમારા બીજા સાહેબ બતાવવા પોલીસ.
બરાબર.
આ અધૂરું હજી. આ તો હમણાં જ બનાવતો હતો.
કામ ચાલુ છે ભાઈ.
આ દ્વારકાધીશ નું બનાવે જો અહીંયા.
જોઈ લે. હમ હમ ચાલુ છે હજી બધા.
એ શું દે?
દ્વારકા.
દ્વારકા. હાચો ભાઈ, ડ્રોઈંગમાં હાચો ભાઈ ભાઈ.
હાલો હવે હે ને આપણે ભાઈ નિહારેથી નીકળી ગયા, હવે જાય હે વિજયભાઈ ને ચા પીવા.
ટૂંકમાં વિજયભાઈ ની ચા પીવા જાય કલા
બેરાજા
હા, બેરાજ
બેરાજા.
અલ્લા બેરાજા
બેરાજ
બેરાજા જાય સહી.
અલ્લા વાહે ને હવે બેરાજા જાય છે,
અમારે અમારે જીમમાં આહોટેથી બેરાજા થાય ને મેં આ ફલાથી ભાઈ ની હારેથી બેરાજા.
બેરાજા.
બેરાજા થાય.
હા હા,
ચાલો ને ચા પી આવી, પછી ભાઈને કંઈક સામાન લેવાનો હોય તો રોલમાં જાઉં.
અમે
હા, અને બેન ને હાથ દુખી આવ્યો, જો બીજા હાથથી પકડે.
હવે દુખતો હતો એટલે જરાક બંધ કરી. હાલો હવે ચાલુ કરો વળી તમારી વાત.
બેન નો હાથ દુખી આવ્યો તો પકડી પકડી ના.
બેન લાવ, હું હાથ પકડી રાખું, તું તારે કામ કર લે મારી.
માન કઈ તો ફોન પકડો ને હાથ નહીં.
ફોન તો મને પકડતા ના આવડે ને, કિમણા તો કિમણા વયો જાય તો શું કરવું?
હાલે ઈ તો. હા,
જય શ્રી કૃષ્ણ.
વિજયભાઈ મજામાં?
ભાઈ વિજયભાઈ મજામાં ને? અરે મારા વાલા બસ બાપ.
ઓહો, મોજ મોજ. તમને કેમ છે? હાલો વિજયભાઈ ત્યાંથી ચા પાણી પીને હવે આવ્યા છે ધ્રોલમાં. મન્નત ને જે કઈ લેવાનું થોડું ઘણું હોય એનું એક નિશાળનું સામાન ને કેતો તો કે એકાદો નાઇટ ડ્રેસ ને એવું કંઈક લેવું છે, એ આપણે લઈ લઈ. તમારે કઈ લેવું બેન? ખારકું લેવા ગયા છે બે મા દીકરો.
મારા દીકરો તો ભાવે નથી દેતા અમને તો કા બાપુ.
હે, આજે આપણે ભાવ નહીં દયો બેન, આજે મા દીકરો બે એને ઇનામાં છે. હા હાલ, આમ ગાડી તો હજી આગળ વહી જાય પણ એમની છે ને ટ્રાફિક વધી જાય છે. આજ ફેર એને અહીંયા જ ગાડી રાખી દીધી, બહુ પલ્લો નથી કરો મોકરાણમાં, અહીંથી હાલીને વહી જાઉં તો અમારે જરાક પગ મોકરો થાય અને ખોટું ટ્રાફિકમાં જવું નહીં. ભાઈને છે ને એક નાઇટ ડ્રેસ લેવાનો હે,
આમ આપનું તો
જોઈ હવે એને પસંદ આવે એવો.
ભાઈને કોઈને ગરમી નથી થાય, ભાઈને ગરમી થાય છે.
જતાય નાઈ રહ્યો. ઈ હારો હે, તને હારો લાગે ઈ,
તને ગમે એ લેજે.
તને જે પસંદ હોય લઈ લે ભાઈ.
મારે ઓલા બધું
બેન
બેન અટાણ પણ છે ને બધા ભાઈને જ નજીક.
પોતાનું ઘર થોડો કે વડો લેજે પછી ના ગમે તો હું પહેર નાખી નહીં. મારે ખરીદી કરવાની હતી ભાઈને, એ થોડી ઘણી થઈ ગઈ, બાકી તો રસ્તામાં જોતા જાય. હે, તમારે કઈ લેવું હે?
ના ના,
નહીં? હા, એમ તો લઈ લીધું. શું લીધું ખબર? એમ કરતા બધી વસ્તુ એને ના ખાવાની હોય ને, ચોકલેટ ને ખાટી મીઠી ચોકલેટ ને મીઠી ચોકલેટ ને ઓલી ને ઓલી ને એવી ચોકલેટો જ લીધી છે.
એક ટિસ્કી છે, એક આવી ચોકલેટ છે, ડેરી મિલ્ક છે. ચોકલેટ તો આટલી કઈ
જો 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 છે ને ડેરી મિલ્ક ને ઓલી મિલ્ક ને ઓલી મિલ્ક ને ફાઈવ સ્ટાર ને.
ડેરી મિલ્ક તો જેમ કેવા છે, નકર તો લેત વધારે.
મને હે ને ગાડીમાં બેહી બેહી અને આમ સામે એસી આવે ને, એસી બેહી બેહી શરદી અને છીકું ચાલુ થઈ ગયું છે. આ તો બધા વાહે હોય ને એમ કરતા હોય, ગરમી થાય હજી વધારો વધારો, હું રાખું ધીરી,
એમ કે આગળ આવીને બેહો ને તો ખબર પડે ને કે તમારી.
આગળ આવ મોઢા સામે જાય, છીકું ચાલુ થઈ ગયું છે.
હાલો હે ને,
હે
નાસ્તો ખાવો હોય તો હાલો, પેસ્ટ્રી ખાવી હોય તો હાલો, ચોકલેટ ખાવી હોય તો હાલો.
હાલો, ટ્રાફિક આજ ઈ પ્રમાણમાં ઓછી હો. ઓલે ફેરે માં આવ્યા તેથી તેથી તો બહુ હતી.
બાબુ હાલો ને, મૂકીને વયા જાય તો છેલ્લે ખબર પડી કેટલી વાર લગાડે.
હે
તો
હા આવે આવે, હાલો. બાયુને હે ને ઘર વખરી જડી ગઈ હે. આવું સામાન જડે એટલે ઘડીક માંથી બાયુ ભલે લેવાનું કઈ ના હોય પણ જોયા આજ રાખે, આ લઈ લે ઓલું લઈ લે. છોકરાઓને હે ને આવી એક એક પેટી લેવી હતી સામાન રાખવાની, ઈ લેવા આવ્યા હતા. અહીંયા તો ઘરની ઘર વખરી બધું હે ટૂંકમાં. બેન નો ફોટોશૂટ હાલે. હા, કેમેરામેન હે ભાઈ.
બેન મોઢું, ભાઈ મોઢું ના લેજે ખાલી.
ના, મોઢું તો લેવું જ જોઈએ.
અમારે થોડું ભલે નહીં આવે.
હા, ઈ હાલે જરાક, હાલ હાલ હાલ.
એ તો લાઈવ ફોટો આવે, લાઈવ ફોટો આવે બાપ, એને લાઈવ ફોટો કહેવાય.
ભાઈ લાઈટ
વિડીયો વારે હાલે ને પેલા જરાક.
ભાઈ હાલ ને, હું પોસ્ટ ને
ચંપલ પૂરું કરમાઈ.
ફૂલડું કરમાઈ જાય ઝટપટ.
ક્યાં હો પાયડું? ના હો પાયડું. એમ ધુમ્મા મારીને કમર જ લીધું લે. મારો એક ધુમ્મા હરખો પાડ, હરખો પાડ, હરખો પાડ,
ફૂલડું જ લીધું કે બેન ક્યાંમાં? હે બેન એ નહીં,
મારો એક ધુમ્મા મારો
ભાઈ ફોટો લીધો.
મારો
હરખો પાડ દે, હરખો પાડ દે.
માર. હવે તો ખાલી
હા ઈ બરાબર,
ખાલી
હરખો પાડ દે જા, માનો બેન પાડ દે. હવે હરખો પાડજો
બીજા ના કર નાખજો ને, તાર વારી
મારી.
આટલી વાર લાગે.
લોકતા ખોલવા દે,
લોક ખોલવાનું ના હોય તમને શું કે ફોનમાં આવડે નહીં તો
ડાયરેક્ટ કેમેરો ખોલ લેવાય કે સિરિયસ પાડજો હરખો, ઓલા ફેરન વારે ના કરજે.
આને કાપી નાખજો. જોજો
તું બોસમાં હરખી બે આંગળીયું નથી, નકર વળી ફોટો પડીએ તો જ બરોબર. બહુ વાર લાગે ભાઈ ફોટો પાડવા.
જોઈ જો એ
જે ઈ વળી ઊંચો કરીને કઈક કીધું આમ કરતા માને એક ને લીધા.
ના ના, બીજા એમ લીધા હે, જોઈ લે.
બીજા લીધા ખાલી આ એક જ છે ને.
જો બેન, નજો નજો.
અરે જો બોલો કે એક જ ખાલી મસ્તી કરવા એવો કર્યો. જો બધા અસલ હે જો
બેન, એક ફોટો હે ને માનો એકલાનો લઈ લીધો.
પાછું દેખાડ્યું બેન.
એ અસલ આવ્યો હે, એકલો આવ્યો એમ કરતા જો મસ્ત આવ્યો, જોઈ લે.
તમે હે ને સ્વર્ગવાસ થઈ જાવ તે આ ફોટો.
કે
મસ્તી મસ્તી
લાઈવ ફોટો આમ કર્યો ને આંગળી ચીધી એટલે લાઈવ ફોટો આવ્યો. મરી જાય તો બહુ સાંભળીએ બેન.
મરી જવાનું કીધું દિવાળી કરો.
તમારે કેવું હોય તો કહી દઉં બધું.
ના, હમણાં પાછા મળ્યા કા
કેદી મળશે?
રક્ષાબંધન ને
મહિનાથી હમણાં પાછા રક્ષાબંધન નથી કા ભાઈ? જરાક મોરો પડી જાય હાલતા થાય એટલે.
બસ હવે બસ બસ. આપડા ભાઈ હમણાં આવીએ પાછો હવે રક્ષાબંધન.
એ આટલો વાલો કરો એટલે મોરો વધારે પડી જાય.
આવ્યો તો જો મહિનો થઈ ગયો ને કઈ
મહિનાને ક્યાં કરો, દોઢ વર્ષ થવા આવ્યું એમ કયો ને કા ભાઈ?
હા, દોઢ વર્ષ.
આજ ફેરે આજ ફેરે હું ભાઈને કહેતી હતી, મેં કીધું તું આવ્યો ને મહિનો
મહિનાનું ક્યાં કરો,
ભાઈ એમ જો, આમ જો, આ બોક્સ લેતો જાય ને આમાં નાખી
દી લાગતો નથી, કે મને એમ જ છે કે મહિનો દી
ગઈ ગયા ટાઈમ વયો ગયો ને.
ઘડિયા
આ મહિનો દી નીકળી ગયો ને મોલાઈ આ આવતો મહિનો નીકળી જાય.
એ તો આમને દી તો વયા જ જવાના હે ને. હાલો ભાઈ, બાય બાય હો ભાઈ. હાલો જો સ્કૂલે છૂટી થઈ ગઈ છે અને આમ અમે હવે નીકળી હોય. હાલો આવજો.
હવે ભાઈ ભાઈ આપણે ત્યાં ભાઈ હમણાં આવીએ
હા.
તકલીફ થાય તો
મહિનો પાછું.
જાતા હોય ને તે બધે જબરા જબરા મોં હોય વરીને તે ભાઈ મોરો પડે, બીજા બધા મોરા વધારે પડે. જો હે બેન તો હુઈ ગઈ હે. અને એ વરસાદ અહીંયા ઉમણો નામી હતો પાછો અહીંયા જો અહીંયા પૂઈ ગયા ને જામનગર હોય ને તો વળી અહીંયા નામી ચાલુ હોય. આમ હામું એ બહુ જ દેખાય છે અંધારો, એટલે ઈમણો હવે તો કરી વરસાદ. ભાઈ થોડોક થોડોક મોરો પડી જાય, અમે પડી જાય ને એ પડી જાય. ત્યાં સ્વાભાવિક છે કે આટલો તો મોરા લાગણી હોવી જ જોઈએ, પડી જ જવાની. હાલો અમે હે ને અહીં નર્સરીમાં ચુમા એટલે કંઈક ને કંઈક ઓહો પડકે તે વટાય એટલે ઓહાણ આવી જાય, ખા કે ઓલું લઈ જાય. બે ચાર બકાલાની છોટા લેવા હતા અને કંઈક હું ગુલાબનું કહેતી હતી, આમ કંઈ થોડીક વસ્તુ લેતા જઈએ. જે આપણે નર્સરીમાં તો આપણે આવેલ હોય. હાલો જરાક જોઈ હું હું લઈને આવી.
લીંબુડિયું ઝાડવાના મલક ના હે. આ સોફાના ઝાડવા હે ને હોપારીના કહેવાય. મરચી હે ને આ ત્રીજી વાર રોવા હે હવે. હા, આજ પર ઉજરી જાય કદાચ. પોપડી પોપડી હે, આજ પર ઊભી ઉજરી જાય, વાંધો નહીં આવે લગભગ.
આ બોતા જો બારો નીકળી જાય હવે.
હે આ ઈ ઓલા જ છે માં, આપણે જો ઝાડવામાંથી અંદર વૈયા ગયા હતા ઈ જ છે જો બધા.
પણ આ જોતા કવડો થઈ ગયો મોટો બધો.
હમ
અમે આવ્યા હતા ખાલી રીંગણી ને મરચી નો રોપ લેવા, એ તો થોડોક લીધો ને
એમ ગયા ને એને ખબર જ હતી કે અમારે આ બધું લઈ.
અને ઘરે લઈ મલક લીધું ચંપો, લીંબુડી, પછી ગુલાબ.
બીજી લેવું ફરકવાને વધારે મનમાં હતું શિયાળો.
અને આ ચંપો હે ને લાલ ચંપો હે, લાલ ફૂલ.
વાત જ હતી. મેં હે ને હોટલે જોયો તો
અને આ વસ્તુ એ ભાઈ દીધી હે, શૈલેષભાઈ નામ હે. આ તો અલગ જ, હા અલગ જ પ્રકારનું હે.
એને હે ને છાંયે જ રાખવા.
છાંયે રાખવાનું હોય કે અને અંધારાનું હે ને ચમકીએ, ટૂંકમાં લાઈટ બાનમાં જ પડીએ ને એટલે ચમકીએ.
મેં વિદેશ થી મગાવ્યું હતું પોતાના હાટું પડી કે મેં બીજા બે મગાવ્યા, આ લઈ જાય, તમને દેવું જ છે દલાલ.
તમે લેતા જાઓ. હાલો
હલો વળી આ
ગામે પુગવા પુગવા આવ્યા હોય, મેં વરસ તો આવે હે.
એ ચાલો.
પાછું આપણે વાહે પાછું.
બાપુ અહીંયા ઘણો હે લે, આ પાણી વયું જાય.
એ તો આગળ
એ પણ ના આટલો કઈ દી ન થાય માં.
આ દીનો હે વરસાદ આવ્યો વધારે.
હા.
હમ.
હા.